Kheda જિલ્લા પોલીસ દ્વારા એસપી કપ ક્રિકેટ મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એક ધારી ધેરડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મીઓને આરામ મળે અને મેચ રમી મનોરંજન કરી શકે તે માટે જિલ્લા એસપીની સૂચનાથી ડે નાઇટ મેચ શરૂ કરવામાં આવી. સતત ત્રીજી વખત જિલ્લા પોલીસ દ્વારા ઉત્તરસંડા ખાતે ડે નાઇટ ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લાના 5 તાલુકાના પોલીસ અધિકારીઓની ટીમ ક્રિકેટના મેદાનમાં રમવા ઉતરી. એસપી કપ ક્રિકેટ મેચનો ડીવાયએસપી રાઠોડે પ્રારંભ કરાયો હતો. ઉત્તરસંડા ખાતે સૌપ્રથમ મેચ નડિયાદ અને મહેમદાવાદ પોલીસ સ્ટેશન વચ્ચે શરૂ થઈ હતી.
મારું નામ કૃણાલ રાઠોડ છે. હું ડીવાયએસપી એસટીએસસી સેલ નડિયાદ છું. આપ લોકો કોઈ મને જોયો હશે, કોઈ પહેલી વાર જોતા હશે. સાહેબ, હાલમાં જ સાહેબને કોંગ્રેચ્યુલેશન, સરે એક સારી એવી અચીવમેન્ટ પ્રાપ્ત કરી છે અને સાહેબ જ આ બધી વસ્તુની પાછળ હોય છે એવું મેં સાંભળ્યું છે. તો ખાસ આપણે આ રમતથી શું શીખીશું? ખાસ એ જ કે સ્પોર્ટ્સમેનશીપ આવે, ખેલદિલીની ભાવના, હારને જીતને બંનેને કઈ રીતની પચાવવી. બીજું હેલ્થ, આપણું સ્વાસ્થ્ય જળવાઈ રહે. ત્રીજું, ઘણીવાર હિડન ટેલેન્ટ હોય છે અમુક લોકોમાં, આમાં બહાર આવતું હોય છે. અને ચોથું, આપણું મેન્ટલ સ્ટ્રેસ હોય છે, આપણું ખાતું ખાસ મેન્ટલ સ્ટ્રેસ સાથે કામ પાર પાડતું હોય છે. તો સ્પોર્ટ્સમાં ઘણીવાર એવું થાય કે તમારું ફોકસ એટલું ક્રિકેટના બેટ અને બોલ ઉપર હોય, સ્ટમ્પ ઉપર હોય, કે તમે બધું ભૂલી જાઓ. એક પ્રકારનું મેડિટેશન છે સ્પોર્ટ્સ. આથી મેન્ટલ સ્ટ્રેસ, તમે જેટલો ટાઈમ સ્પોર્ટ્સ રમો એટલો ટાઈમ દિમાગ બહુ જ મેડિટેશન જેવા સ્ટેજમાં પહોંચી જતું હોય છે. આથી મેન્ટલ સ્ટ્રેસ પણ એલિવેટ થતું હોય છે. અને રોજની એક જે આપણી ઘરેડ હોય છે, રોજે સવારે ઉઠીને એક કરવાનું, ના એક કરવાનું, અઠવાડિયામાં ફરી સવારે ઉઠીને એક કરવાનું, એકને એક કામ. તો એ આવા જ્યારે રમતનો કોઈ પણ આપણે પ્રોગ્રામ ગોઠવતા હોય ત્યારે આપણું જે એ રોજની સેમ સેમ ઘરેડ હોય છે જિંદગીની, એ ઘરેડ તૂટતી હોય છે. આપણે એક નવું પણ રોજનો નવો અનુભવ મળતો હોય છે. બસ, બાકી ચાલો કરીએ.
જી સાહેબ, ક્રિકેટ ટુર્નામેન્ટનું પોલીસ દ્વારા આયોજન છે.
એક ધારી ગરેડમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને થોડું રિલેક્સેશન મળે, થોડુંક તણાવ મુક્તિ મળે એટલા માટે પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ગઢિયા સાહેબ દ્વારા છેલ્લા 3 વર્ષથી વિવિધ રમતોનું આયોજન કરવામાં આવે છે પોલીસ ખાતાના માણસો માટે. અને આ ત્રીજી ટુર્નામેન્ટ છે સતત, અને એમના સૂચના અને એમના માર્ગદર્શન મુજબ આયોજન શરૂ કરવામાં આવ્યું છે. જિલ્લાની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને 3 દિવસ સુધી સતત આ ટુર્નામેન્ટ ચાલશે અને પોલીસ કર્મચારીઓના આમાં ફક્ત પોલીસ કર્મચારી ભાગ લઈ રહ્યા છે અને એમને રિલેક્સેશન મળે એ માટેનું આયોજન કરવામાં આવેલ છે.
મેન આયોજનનું સાહેબ લક્ષ્ય શું?
પોલીસની એક ધારી ગરેડમાંથી પોલીસના કર્મચારીઓને મુક્તિ મળે અને એમને entertainment મળે, આનંદ મળે અને રિલેક્સેશન મળે એના માટેનું આયોજન છે.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.